કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. અત્યારે કરને કે કુછ નહીં હે, કરને કા કુછ નહીં હે. હા, વાડી માટા મારતા હતા. આપણી મકાઈ મકાઈ થઈ ગઈ કમ્પ્લેટ. પછી આવી મકાઈ જોવા. એક મકાઈ એવી છે આમાં, જોઈ કવડી થઈ છે. જો આપણે કરતા ઊંચી થઈ ગઈ જો. અહીંયા જો એક નાની એવી મકાઈ બેઠી જો. ને આ સાઈડ છે ને આ બધી આ બધી શરૂઆત થઈ છે હવે. આમાં છે, આમાં છે. એટલે પછી આપણે મકાઈ ખાઈશું, મજા આવશે. બાફીને શેકીને. તો એટલે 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 હાઈટ થઈ ગઈ છે. હવે મકાઈ ખાવાની કમ્પ્લેટ. આ સાઈડ છે. ઘણી છે, એટલે મોસ્ટ ઓફ હવે બધે બધા ઓલામાં એક એક મકાઈ આવવા મળી છે. ઘણા ટાઈમથી આપણે રાહ જોતા મકાઈ ખાવાની. તો હવે જાજો વાર નહીં લાગે, થોડાક ટાઈમમાં આપણે ખાઈ લઈશું. જો આની અંદર તો કાંઈ ન હોય, એટલે ખોલે કાંઈ ફાયદો છે નહીં. બાકી હમણાં ખોલે તે પણ એમાં કાંઈ હોય નહીં ને ખોટું ખોલવું. જો ઝીણા ઝીણા ચકલા જોવામાં જીવાયતું ખાવા આવે. અને આ બાજુ આપણા ઘઉં ઘઉં એટલા વધતા જાય છે ને, મને લાગે છે મારી મારી હાઈટ છ ફૂટની છે, ઘઉં છ ફૂટના થઈ જશે એવું લાગે છે. તમે આ એક છોડમાં બતાવું, આ પાયેલું છે એટલે અંદર જોવાય એમને. આ સાઈડ જુઓ, આની હાઈટ એટલી ઊંચી વહી ગઈ તો બધા કરતાં એટલા ઊંચા ઊંચા છે. મારે અહીંયા એટલે સુધી મારે પગવા મળ્યા. હા, તો એની હાઈટ પણ મને લાગે રેકોર્ડ તોડશે એવું લાગે છે હાઈટનું. ઊંચા ઊંચા જતા જાય છે તો દોડા જેટલા આની જેટલા ન થઈ જાય કે મકાઈ જેટલા. તો અત્યારે ટાઢો પર હતો ને આપણે નીકળ્યા હતા વાડી માટો મારવા, તો આ સાઈડ આવ્યા તો ખબર પડી. અને હમણાંથી લગ્ન ગાળો એટલો છે, લગ્ન જ કરવી છે આપણે બીજાના. જમવા જ આવી આવી આરામ કરવી. અને હવે અત્યારે તો ઉનાળા જેવું થઈ ગયું છે કે પાંચ વાગ્યા સિવાય તો ઘરની બહાર નીકળવાનું નહીં. અગિયાર વાગે એટલે તડકે શરૂ થઈ જાય આપણે વાડી આ બધી. પછી બહાર નીકળવું મન જ ન થાય. અને એમાંય છે લગ્નનું જમીન આવી, આપણે બહારથી જમણવાર આવી જમીન, એટલે પછી તો ગરમી જ એટલી થાય. તો અત્યારે આપણે વાડી માટો મારવા આવ્યા હતા, જઈએ આપણે આગળ ઓલી સાઈડ જઈએ. તો આપણે હતા ઓલા ખૂણે નાખી છે આપણે એટલે એટલે જ પહોંચ્યા છીએ. તો અંધારું થઈ ગયું. હવે કેટલું હાલ્યા જો. તો આપણે છે એ ડોડા છે, એ મકાઈ છે, એ છે દેશી છે, બીજી આવે અમેરિકન. અમેરિકન નથી. અને આપણે જો આ શરૂઆતમાં બે દિવસ પહેલાં બતાવ્યો હતો રોપ, રોપમાં ખડી થઈ ગયું છે. જો એટલો થઈ ગયો છે મોટો.
સામે બધાને ખબર હશે રીંગણી છે. આ ઘઉં, આ ઘઉં જો બધા ખરખા છે કે નહીં? તો આ આ છે આપણી વાડીમાં મજા. તો આજનો આપણા વ્લોગમાં બીજું કાંઈ હતું નહીં. જો આ જાહેર પણ આપણે અહીંથી વાઢવાની શરૂ છે. એક આખા આખા ઓલામાં જાહેર છે ને એક બાજુ ઘઉં છે. આપણે જઈએ ઘરે, કાકીને બધા શું કરે છે, ફરી ખવાણું કરવી, મસ્તી કરવી. સ્કૂલેથી હાલ આજ તો સન્ડે છે એટલે રજા છે, આખા દિવસથી ગયા જ નહીં ઘરે આપણે. તો જઈએ આપણે ત્યાં, મળીએ ડાયરેક્ટ ઘરે. જો અહીંયા ત્યાં આંબા છે, એમાં જો મોર આવી ગયો છે. આ કલમી આંબા છે ઝીણા ઝીણા, પણ કેરી બહુ આવે છે. ગયા વર્ષે પણ બહુ કેરી આવી હતી. અને આ હરગવો, આવો હરગવો કોઈને નહીં હોય એવો હરગવો આપણે છે. જો શીંગું થઈ ગઈ મોટી મોટી. હા, આપણા ભૂરાભાઈ, ભૂરાભાઈ, ભૂરાભાઈ ભાઈ ભેંસ પહેરવે છે. આ ઘરે અહીંથી લઈ જાય છે હવે આ ઘરની પાછળ. તો જોઈએ આપણે હંસાબેન તૈયાર થવા મીણ્યા છે, આપણા કાકી તૈયાર થવા મીણ્યા કે હમણાં કેમેરો એ કે અહીંયા આવશે. તો જો આ શીકું એ કે પાક્યું તો ના, આજે કાસા છે. ના, આંબામાં મોર આવ્યો છે પાંદડા કરતા વધારે. હેલો કાકી, એમ તમે બોલવાનું કાંઈ ના, એમ થોડું હાલે. બે શબ્દો તમારે કહેવા પડે, પછી આપણે બ્લોગનો એન્ડ કરીએ અહીંયા. હા,
આંબો છે કેવો સારો.
એ આંબો બતાવ્યો ને મેં જો.
ભૂકા કાઢ નાખે.
હમ હવે કેરી જ ખાવાની છે આપણે.
હા.
કાકી હું લસણ ફોલે છે?
હા જો.
શેનું આ શું ભાજી બનાવવાની છે?
હા.
તાંજળીની.
હા.
તો કાકી બનાવે છે તાંજળીની ભાજી. કંઈક બીજું કાંઈ તમારે કેવું હોય તો બે શબ્દ આપણા યુટ્યુબ ફેમિલીને.
શું કહું શું કહું, બધા જોતા રહેજો,
બધા જોતા રહેજો, લાઈક કરજો, પછી હા, એ તો ભૂરાભાઈ આવે છે ભેંસ લઈને.
લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો.
આપણે હેતેશીબેન પણ કામ કરે છે, આજ રજા છે એટલે બધા કામે લાગી ગયા છે. જો આ કૂતરું જો, જો જો કવડવા દોડે બોલે.
અહીં કરો થોડું બધું જો.
ઝીણું ઉમતું છે પણ ખતરનાક છે. બાકી આવજો કહી દો, બાય બાય કહી દઈએ, બાય બાય.